હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સર્વપ્રથમ લેક્ચર નીટ રિલેટેડ મૂકી રહ્યા છે. તો મોડું તો થઈ ગયેલું છે, પણ આપણે 2026ની તૈયારી કરવી છે, તો શરૂઆત ક્યાંથી કરવી? તો શરૂઆત આપણે 2025ના ડેટાથી કરીશું. અને ખાસ એ પણ કહેવા માંગીશ કે આપણે અત્યારના જે ફોકસ કરીએ છીએ ગુજરાતી મીડિયમ ઉપર ફોકસ કરીએ છીએ, તો નીટની તૈયારી ગુજરાતી મીડિયમમાં કરતા હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને હવેથી આપણે કોન્સ્ટન્ટ નીટ ઉપર પણ ફોકસ કરીશું. ઓફલાઈન બેચો ચાલે છે, એના ઉપરથી સાથે સાથે હવે એવું લાગી રહ્યું છે કે સમય જતાં ઓનલાઈન પણ કામ કરવું જ પડશે, તો એ હેતુથી આપણે ઓનલાઈન પણ આવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે 2025ના આધારે એના જેટલા ડેટા છે એના આધારે 26માં શું શું કરવાનું છે એની આપણે પ્રિપરેશન કરીશું. તો સૌથી પહેલાં જોઈએ કે આપણી હરીફાઈ કેટલા લોકો સાથે હશે. પહેલાંની વાત કરીએ, એટલે કે 2025ના ડેટાની વાત કરીએ તો 22,76,069. ઇન શોર્ટ આપણે રાઉન્ડ ફિગર લઈ લઈએ, 23 લાખ લોકોએ રજિસ્ટર કરેલા છે, એટલે રજિસ્ટ્રેશન કરેલા છે. તો વિચારો, અહીંયા 23 લાખ એપ્રોક્સિમેટલી લઈ લઉં, 23 લાખ. તો 23 લાખ સાથે તમારે શું હશે? અત્યારના પણ કોમ્પિટિશન હશે, કારણ કે એટલો બધો આંકડો ફેરફાર છે નહીં, પહેલાં કરતાં ઘટ્યા છે, પણ 23 લાખ તમારે માનીને જ ચાલવાના છે. આટલા લોકો છે ભારતમાં અને ભારત બહાર થઈને ટોટલ એટલા આંકડો આવશે. હવે મેન અહીંયા થોડું ફોકસ કરવાનું છે. હું ગુજરાતને સાપેક્ષે અને ગુજરાતી મીડિયમની સાપેક્ષે વધારે ચર્ચા કરીશ. તો અત્યારે ગુજરાતની સાપેક્ષે વાત કરું છું, પણ ગુજરાતની સાપેક્ષે ચર્ચા કરી એમાં પણ ખાસ વાત કરું છું મેલ અને ફિમેલની. અહીંયા ટોટલ જે ઇન્ડિયાને અહીંયા 23 લાખ છે, એમાંથી અહીંયા 10 લાખ ધારી લો, 96, અહીંયા કેટલા 9,65,996 છે, હું એને 10 લાખ ધારી લઉં. એપ્રોક્સિમેટ કેટલા આંકડો ધારી લઉં? એપ્રોક્સિમેટ 10 લાખ, 10 લાખ છે, બરોબર છે એપ્રોક્સિમેટ. આને હું ધારી લઉં 13 લાખ, ફિમેલ્સ કેન્ડિડેટની સંખ્યા 13 લાખ. તો કેટલાનો વધારો છે? આમાં 3નો વધારો છે. 10 લાખની સાપેક્ષે 3 લાખ વધારે શેમાં છે? ફિમેલ કેન્ડિડેટમાં છે. પણ ગુજરાતની વાત કરીએ તો ટોપ 100નું જે લિસ્ટ આવ્યું છે એમાં એક પણ ફિમેલ કેન્ડિડેટ નથી ગુજરાતની. એ ખાસ ધ્યાન રાખવાનું, 3 લાખ વધારે છે તો પણ ટોપ 100ના લિસ્ટમાં કોઈ પણ ફિમેલ કેન્ડિડેટ નથી. તો ફિમેલ લોકોએ, હું કાંઈ એનું ખરાબ નથી બોલતો, પણ શા માટે 3 લાખની સંખ્યા વધારે હોવા છતાં પણ એક પણ નામ નથી? તો કંઈક ત્રુટિ રહેતી હશે. એ ત્રુટિ માટે જ આપણે હવે ધીરે ધીરે કામ કરી રહ્યા છે. એક આપણે લિંક પણ શેર કરીશું.
તેમાં અમે તમારી સાથે કોન્સ્ટન્ટ રીતે બની રહેતા હોઈએ છીએ કે તમે કઈ રીતના તૈયારી કરો છો, સ્કૂલમાં કેવું ચેપ્ટર ચાલે છે, તમારે ત્યાં માનો કે ત્યાં પ્રાઇવેટાઇઝેશન હોય છે તો એમાં શું થાય છે કે ત્યાં તમારે સારા માર્ક આવતા હોય છે, પણ જ્યારે ફાઇનલ નીટની એક્ઝામ આપવાની હોય છે ત્યાં તમે એ સ્કોરિંગ લાવી શકતા નથી. તો શા કારણે નથી લાવી શકતા તો એની ઉપર પણ આપણું અધ્યયન ચાલુ છે, કારણ કે અમુક સ્કૂલો તેને પોતાનું જે સ્કોરિંગ બતાવવા માટે અને સંખ્યા જાળવી રાખવા માટે એ વાલી માટે, વાલીને દેખાડવા માટે કંઈક અલગ માર્ક હોય છે, પણ જે રિયલ એક્ઝામ હોય છે એની તૈયારી કરાવતા નથી. તેથી આપણો એક પ્રયાસ છે કે દરેક સાથે ટચમાં રહેવું, એટલે કે NEET Guide તરીકે એક આપણે લિંક શેર કરીશું, એમાં તમે જોડાઈ શકો છો. તો અહીંયા 3 લાખ કેન્ડિડેટ વધારે હોવા છતાં પણ ફિમેલ કેન્ડિડેટ ટોપ 100માં સ્થાન મેળવી શક્યું નથી ગુજરાતની વાત કરીએ તો. અને થર્ડ જેન્ડર છે 11, એટલે આપણે એ નાનો આંકડો છે એટલે આની સાપેક્ષમાં તો એ કાઉન્ટ નહીં કરીએ. હવે કેટેગરીની વાત કરીએ ને તો અમુક લોકો હું એસસીબીસીમાં આવું છું, હું એસસીમાં આવું છું, હું એસટીમાં આવું છું, હું અનરિઝર્વમાં આવું છું, હું ઈડબ્લ્યુએસમાં આવું છું, એ મગજમાંથી કાઢી જ નાખજો. તમારે મેન ફોકસ કરવાનું છે અનરિઝર્વ કેટેગરીમાં જ તમે આવો છો એવું માનીને જ તૈયારી કરવાની છે. કોઈ કેટેગરીમાં તમે આવતા નથી, ટોપમાં આવવાનું છે એ મગજમાં રાખજો. તો આ કેટેગરીનો જે વિચાર છે ને એ મગજમાંથી કાઢી જ નાખજો. એની પછી વાત કરીએ લેંગ્વેજની, તો ઇંગ્લિશ લેંગ્વેજ માટે ફોર્મ રજિસ્ટર થયા હતા 18,22,410. એની પછીનું બીજું સ્થાન આવે છે હિન્દીનું 32,000 અને આપણે કેટલું 3,28,634. અને ગુજરાતીમાં લેંગ્વેજની વાત કરીએ તો 53,025, આ ત્રીજા નંબર આવે છે. પહેલા નંબરે કેન્ડિડેટની સંખ્યા અહીંયા છે, અહીંયા બીજા નંબરે અને ત્રીજા નંબરે. હવે તમે વિચારો કે ત્રીજા નંબરે કેટલા કેન્ડિડેટ થયા, આપણે આના ઉપર ફોકસ કરવાનું છે. આમાંથી આપણે જે ટોપ 100 હોય છે એમાંથી આપણો ટાર્ગેટ અહીંયા 9 સ્ટુડન્ટ જે આવેલા છે એ ટાર્ગેટ આપણે કરવાનો છે 20, અને તેમાં પણ ગુજરાતી મીડિયમના ઓછામાં ઓછા 10 તો હોવા જોઈએ એવો આપણે પ્રયત્ન કરીશું. હવે ક્વોલિફાઈડની વાત કરીએ તો અહીંયા ટોટલ સંખ્યા 23 લાખ એપ્રોક્સિમેટલી લીધી, અથવા તો અહીંયા 22,76,069 છે. એમાંથી ક્વોલિફાઈડ કેટલા થયા છે? 12 લાખ. આપણે એપ્રોક્સિમેટલી લઈએ છીએ 23 લાખમાંથી 12 લાખ થયા છે. તો 23 લાખમાંથી 12 લાખ થયા તો 11 લાખ તો ઉડી ગયા, સીધા ઉડી ગયા. ક્વોલિફાઈડ પણ નથી થતા. તમે વિચારો, સાવ નીચું કટ ઓફ જાય એ પણ નથી લાવી શકતા. અહીં કટ ઓફની તો વાત જ નથી કરવાની. જો એ મગજમાં શું શું નથી રાખવાનું, મગજમાં એક આ નથી રાખવાનું કેટેગરી, મગજમાં બીજું શું નથી રાખવાનું, કટ ઓફ. કટ ઓફનો મગજમાં લેવાનું, કારણ કે તમારે ટોપ જ કરવાનું છે. હું ખાલી ક્વોલિફાઈડ થાવ એવું મગજમાં લઈને ચાલવાનું છે જ નહીં. તમારે આ કટ ઓફને અને કેટેગરીને મગજમાંથી કાઢી નાખવાની છે. કટ ઓફની ટોપની જગ્યાએ તમારે સ્થાન મેળવવાનું છે અને કેટેગરીમાં અનરિઝર્વ કેટેગરી તરીકે તમારે આ કામ કરવાનું છે. હવે આપણે ફોકસ કરીએ છીએ આ ગુજરાતી લેંગ્વેજ માટે, તો કેટલા કેન્ડિડેટ છે?
એટલે અથવા તો 2025માં કેટલા કેન્ડિડેટ, આમાં 50,000 થાય, 52,000 થાય, બહુ વધારે ન થાય, પણ એટલાથી સંખ્યા જળવાતી જ હોય છે. હવે ગુજરાતમાં વાત કરીએ તો રજિસ્ટર કેન્ડિડેટ કેટલા હતા? 81,605. એમાંથી ગુજરાતી મીડિયમના કેટલા છે? 53,025. અહીંયા હું 81,000 બોલું ને અહીંયા 53,000 બોલું, તો અહીંયા 80 બોલું ને અહીંયા 50 બોલું, એટલે 30,000નો ગેપ રહી છે. તો 30,000 અન્ય માધ્યમના છે, પણ 50,000 ગુજરાતી મીડિયમના છે. તો અહીંયા કેટલા? 53,000 છે ગુજરાતી મીડિયમના છે. તો આપણે અહીંયા જેટલા કેન્ડિડેટ રજિસ્ટર થયા છે ગુજરાતમાં 81,605માંથી, એમાં મેક્સિમમ શેના છે? ગુજરાતી મીડિયમના છે. તો આપણે એને ન્યાય આપવાનો છે. તો 81,000માંથી પાછા કેટલા ક્વોલિફાઈડ થયા? 50,000 જ ક્વોલિફાઈડ થયા છે. કેટલા? 50,000 ક્વોલિફાઈડ છે. ઇન શોર્ટ અહીંયા 30,000નો લોસ થઈ ગયો છે, ક્વોલિફાય પણ નથી થઈ શક્યા. તો આના ઉપર આપણે કામ કરવાનું છે. તો આ ધ્યાન રાખજો, તમારા આંકડાકીય માહિતી તમારો સમાવેશ શેમાં થવા જઈ રહ્યો છે. હવે ટોપ 100ના ગુજરાતમાં સ્થાનની વાત કરીએ, મેં તમને પહેલાં કીધું એમ એક પણ ફિમેલ નામ નથી આવેલું. તો ફિમેલ લોકોએ પણ આમાં હવે થોડોક પ્રયત્ન વધારી દેવાનો છે. તો 6 નંબર, છઠ્ઠો જે રેન્ક છે એ જેનિલ છે, આઠમો રેન્ક છે ભાવ્યા છે, 41મો, 55મો, 57મો, 58મો, 71મો, 93 અને 94 આ રેન્ક આવેલા છે. એમ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, આ બરોબર છે. 9 સ્ટુડન્ટ આવેલા છે ટોપ 10માં આપણા ગુજરાતના. હવે આપણે ફોકસ કરીશું આની ઉપર. તો રેન્જ જોઈએ તો 651થી 686 વચ્ચેના રેન્જ છે એ કેટલા સ્ટુડન્ટ છે? 73 સ્ટુડન્ટ જ આવ્યા છે. સાવ ઓછી સંખ્યામાં આવ્યા, કારણ કે પેપર ખૂબ અઘરું કાઢેલું. તો આપણે એક્સ્ટ્રીમ લેવલની તૈયારી કરવી પડશે. એક્સ્ટ્રીમ લેવલની તૈયારી ક્યારે કરી શકો? જ્યારે બેઝ ક્લિયર હોય ત્યારે. મગજમાં એક બાંધી દો કે આ બિલ્ડિંગ ગમે એટલા માળનું તમે ઉપર ચણો, પણ આ જે ગ્રાઉન્ડ ફ્લોરની વાત કરીએ એ મજબૂત નહીં હોય તો ઉપર તમે ગમે એટલું ચણવા દો એ પડી જશે. તો અહીંયા તમારે મજબૂત બનાવવાનું છે. આ જે છે બેઝ એ મજબૂત બનાવવાનો છે. બેઝ મજબૂત હશે તો ઉપરનું જે ચણતર હશે થોડું કાચું છે તો પણ ટકી તો રહેશે. તો બેઝ ઉપર આપણે ફોકસ કરીશું, એ ક્લિયર હશે તો આગળ આપણે ચાલી શકીશું. 601થી 650ની વાત કરીએ તો એમાં માત્ર કેટલા છે કેન્ડિડેટ? 1259 જ છે. તો આપણો ટાર્ગેટ રહેશે 600નો. 600 પ્લસ, 600 તો તમારે ધારીને જ ચાલવાનું છે, આટલા તો લાવવાની તૈયારીએ જ ચાલવાનું, ત્યારે માંડ માંડ તમે ત્યાં પહોંચી શકો. આપણો ટાર્ગેટ તો ખરેખર બધાનો કેવો હોય છે? 720નો જ હોય છે, પણ આપણે એ ક્લિયર કરી શકતા નથી. આ વખતે તો કોઈ નથી કરી શક્યું, અઘરું પેપર જ એ રીતનું કાઢ્યું હતું, પણ આપણે પ્રયત્ન એ જ કરવાનો છે. હવે 50,000 રેન્કની વાત કરીએ તો એના માર્ક કેટલા છે? તો 502 માર્ક સુધીના કેન્ડિડેટની સંખ્યા જોઈએ તો એ 50,000 થાય છે.
જો 50,000, તો આપણે આને જ ફોકસ કરવાનું છે. 600 ઉપર તો જવું જોઈએ, જવું જોઈએ અને જવું જોઈએ. અને પહેલી પ્રાયોરિટી હોય છે ગવર્મેન્ટ સીટ, મેડિકલની ગવર્મેન્ટ સીટ. કારણ કે તમે ખર્ચો જોશો, તમે આ બધી તૈયારી કરો છો ને, તમારો એક ધ્યેય શું હોવો જોઈએ? પહેલાં તો બચતનો ધ્યેય હોવો જોઈએ અને ગવર્મેન્ટ સીટનો ધ્યેય હોવો જોઈએ, અને પછી તમારે જે કમાણી કરવાની છે મેડિકલ ક્ષેત્રે એ તમારો ધ્યેય હોવો જોઈએ. એટલે જ બધા મહેનત કરી રહ્યા છે, બીજું કાંઈ છે નહીં. ખાસ તો તમારો જે પેશન બનાવવો છે એ બનાવવો છે ડૉક્ટરિંગ ફિલ્ડમાં. તો હવે ડૉક્ટરે ફિલ્ડમાં તમારે જવું છે તો એટલું તો તમારે કરવું પડશે. હવે મેં તમને આ બધી માહિતી આપી છે, આંકડાકીય માહિતી, કે આટલી એટલી કોમ્પિટિશન હોય છે, કે આટલો આટલો ટાર્ગેટ સેટ કરવો જોઈએ. અને આ આંકડાકીય માહિતી તમે પીડીએફ સ્વરૂપે પણ જોઈ શકો છો એનટીએની સાઇટ ઉપર, તો ત્યાં પણ તમને મળી જશે. તો અહીં આ જે ભાઈઓની સંખ્યા 9 છે તેમાં બહેનોની સંખ્યા પણ ઉમેરાય એવો આપણો આશય રહેશે. હવે પછીના આપણે જે લેક્ચરની વાત કરીશું એ સબ્જેક્ટ વાઇઝ કેટલા કેટલા માર્કનું પૂછાયેલું છે, એટલે પૂછાયેલું છે નહીં બોલતા પૂછાયેલું હતું 2025માં, એની વાત કરીશું. અને હવે આપણે શેની પર ફોકસ કરવાનું છે એની ચર્ચા કરીશું. અને હવે ધીરે ધીરે આપણે લેક્ચર્સની સંખ્યા વધારતા જઈશું અને ટૂંકમાં જ અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અત્યારે આપણે થોડોક વીડિયો લાંબો બની ગયો છે થોડીક એવી માહિતીમાં, પણ પ્રથમ વીડિયો છે એટલે હું તમને એ કહેવા માગું છું, કોઈ પણ ટોપિક અહીંથી જે તમને આપવામાં આવશે એ માત્ર ને માત્ર ઓછી મિનિટનો હશે એવો પ્રયત્ન કરવામાં આવશે. ઓછા સમયમાં વધુમાં વધુ માહિતી તમને મળી રહે એવો અહીંથી પ્રયત્ન કરવામાં આવશે. નહીં કે કલાક કલાકના વીડિયો તો તમને અહીંયા જોવા મળશે જ નહીં, એ હું તમને કહી દઉં. કંઈક એવું મોટું પેપર સોલ્યુશન હશે તો કલાકનો વીડિયો ઉપર જશે, પણ આપણે તો એક એક ટોપિક સંપૂર્ણ સહેલી રીતે ભણાવવાનો પ્રયત્ન કરવાનો છે. અને તમને ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય કહેવાનું છે કે આ મને સમજાતું નથી, તમે મેથડ ચેન્જ કરો, આ કરો, એ તમારે કહેતું રહેવાનું છે, જેથી કરીને મને પણ ખબર પડે કે એ બધા વ્યક્તિ વ્યક્તિએ વ્યક્તિગત ખ્યાલો અલગ અલગ હોય, તો એ મુજબ પણ મારે એક કોમન રીત પસંદ કરવી પડે જેથી કરીને તમને સમજાઈ શકે. ઓકે, તો તમારે સહકાર આપવાનો છે. અને હું આ શરૂઆત કરી રહ્યો છું કે જે સામાન્ય રીતે ડિજિટલ બોર્ડ આપણે વાપરવાનું નથી, આ જ બોર્ડ યુઝ કરવાનું છે. આપણે સાદી મેથડ દ્વારા જ બધું કરવાનું છે. આટલું બધું ડિજિટલાઇઝેશન કરવા જઈએ છીએ ને એમાં થોડીક તકલીફ પડી જાય છે, કારણ કે અમુક સમજવામાં જે આપણે 2D દેખાતું હોય અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ 3D દેખાતું હોય, તો એનો જ યુઝ કરીને આપણે ચાલવાનું છે. કારણ કે પહેલાં પણ આની ઉપરથી જ વધારે યાદ રહેતું હતું. અમુક વસ્તુ છે જે ઇમેજિનેશન કરવાની છે, એમાં જે ફેર પડતો છે એમાં આપણે ડિજિટલાઇઝેશન કરીશું. ઓકે, તો તમારે સપોર્ટ મને કરવાનો છે સાથે સાથે, તો જ હું આગળ કામ કરી શકીશ. Thank you.